હાલો હાલો વાડીએ વાડીએ. કા સોફુ બેન, જો મારે સોફુ બેન હારે આવવાના છે. જો ભાત હવાર હવારમાં બનાવી નાખ્યું મારે હાવું એ કા. શેનું શાક બનાવ્યું છે?
રીંગણા બટેટાનું શાક ને રોટલા બાજરાના ને.
હા.
તો બિસ્મિલ્લા, લીંગારસા પીર, કુળના પીર, ધંધા ધંધામાં બરકત દેજો અને વરસાદને હમણાં ચાર પાંચ દી રજામાં મોકલી દેજો.
વરસાદ બે ત્રણ દી નો આવવા દેતા. હા, નો ખાવા. હા, હેલો.
હાલો હાલો ફેમિલી, જઈ ફટાફટ કપાવીમાં. પણ આમ જો ખેતીનું કામ ન કરીએ ને એટલે થોડો ઘણો થાક તો લાગે હો.
ધોવાનું શરૂ કરી દીધું કાનો.
પાણી આવતું હતું તો હારે નાઈ નાખ્યા, અને પાણી આવે છે તો કપડાં ધોવાઈ જાય ને સવાર પછી ધોવાના.
ને મારા મમ્મીએ છે ને આમાં રસોઈનું કામ ઉપાડી લીધું.
હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? મજામાં? તો મજામાં જશો અને સવાર સવારમાં ગુડ મોર્નિંગ. અને અમે જો દલડી ગયેલા હતા પણ કાલ વહી આવ્યા હતા અને કાલનો કાંઈ બ્લોગ આપણે શૂટ કર્યો નહોતો. અને અત્યારે જો આપણે વહેલા વહેલા જાગી ગયા છીએ અને આજ અમારે કાંઈક અલગ લોકેશનમાં જવાનું છે. કા ક્યાં જવાનું છે આપણે?
હા, એ કેવા ન હોય.
હા, તો તમે કન્ટેનર બના રહેજો એટલે ખબર પડી જાય અમારે અલગ લોકેશનમાં જવાનું છે. હવે કહી દો ને ક્યાં જવાનું છે, કહી દો તો.
વાડીએ.
તો અમારે જવાનું છે વાડીએ કપા વીણવા. આ વરસાદ હમણાં ઉગી ગયેલો કપા વીણવા જવાનું છે.
ઉગી ગયેલો કપા.
આ વરસાદ હમણાં રહી ગયો છે ને તો હવે કોરો થઈ ગયો છે કપા, એટલે જવાનું છે વીણવા. તો હાલો કન્ટિન્યુ બનાવી રહેજો. અમે જઈ નાસ્તો કરીને વાડીએ. જો અત્યારે નાસ્તો કરવા બેઠા છે. આર્યનને આર્યને કરી લીધો નાસ્તો?
હા, આમ જો. એ વાડીના પીઝા.
આર્યન તો અમારે પહેલા જાગી ગયો છે. અને જો વાડીએ લઈ જવાના રોટલા, શાક, જો કુકરમાં અહીંયા શાક બનાવી નાખ્યું છે.
પીઝા.
એ બધું ઘરેથી ભાત લઈને જવાનું છે. અને આજ તો અમે ઘરના ઘરના જઈએ છીએ અને કાલ દાળિયા કર્યા છે. તો હાલો હવે ફટાફટ નાસ્તો કરીને જઈએ. અત્યારે સાડા આઠ થઈ ગયા છે. હાલો જો વાડીએ જવા માટે બધા રેડી થઈ ગયા છે અને ઘરનું કામ બધું કરી નાખ્યું છે. અને જો મારા હાહુએ જો માથે તગારું લઈ લીધું ભાતનું. હાલો હાલો વાડીએ વાડીએ. કા સોફુ બેન, જો મારે સોફુ બેન હારે આવવાના છે. જો ભાત હવાર હવારમાં બનાવી નાખ્યું મારે હાહુએ. કા શેનું શાક બનાવ્યું છે?
રીંગણા બટેટાનું શાક ને રોટલા બાજરાના ને મૂળા ને.
હમ
હાલો ને સા ને ખાવ ને ખબર પડે.
વાડીનું ભોજન એમ.
હા હા, આમ જો હવે
હાલો જો અમારે સાજીદ તો જો ગાડી કાઢે છે. બધા એક ગાડીમાં નથી જવાના, અમે બે જણા જાવું ને આ બધા હાલીને આવશે.
આન પર શું નહીં
એ તું હાલીને આવે બહાર?
મારે ન
જો આર્યને આવશે. આર્યને તો આજ પહેલી વાર કપા જોવાનો છે કા, વીણવાનો છે.
હાલો હું તાળો મારું.
જોયો તો છે એને, પણ પહેલી વાર આર્યન વીણશે કપા. આમ જુઓ ફેમિલી, વરસાદ તો બે દિવસ વયો ગયો છે તો પણ આમ જો અમારા વાડીના રસ્તે કેટલું બધું પાણી ભર્યું છે. જો આ એટલું બધું પાણી ક્યાં આવે છે હજી?
આપણે વાડીએ છે.
કે આ વરસાદ તો બંધ થઈ ગયો તોય.
એ તો વરસાદ બંધ થઈ ગયો, પણ આ કઈ એક એક દી તો કઈ વેરવો નતો કઈ.
હમ
કેમ પણ પાણા ક્યાં
ધોવાઈ ગયો કેળો, હાવ ધોવાઈ ગયો છે. નકરા આમ ખાડા ખબોશિયા થઈ ગયા છે.
હવે ધ્યાન રાખવું પડે, નકર પડી ગઈ હતા.
હમ
અમે વગડાના વાસી.
જો તો ખરા, આપણે સલું વરસાદ આવ્યો તઈ એટલું બધું પાણી નતું, આજ એટલું છે.
એવું ન હોય.
તો
આ વરસાદ બંધ થઈ જાય ને પછી આ શરૂ થાય, જમીનમાંથી પાણી ફૂટે ને
હમ હમ
શિરવાણા ફૂટે.
હમ
તો જો ફેમિલી, તો જો મારા પપ્પા છે ને ગાડી ચડાવતા હતા ને, તો ચડાવતા નથી, તો ચડતી નથી, તો મારા મમ્મી છે ને પાછળથી ધક્કો મારે છે.
સડી ગઈ, સડી ગઈ.
તો જુઓ ફેમિલી, અમને છે ને આખા કેડે કાંઈ નો પ્રોબ્લેમ આવ્યો, પણ અહીંયા અમારે ખેતરનો શેઢો સડતા છે ને, હાવ કેવું રસ્તો ધોવાઈ ગયો હતો ને, તો માંડ માંડ અમે ગાડી ચડાવી કાર્ય. તો જો આ છે અમારો કપા, મેં આગળ વિડીયામાં બતાવેલો છે. તો આજ અમારે આ કપાનું મુહૂર્ત કરવાનું છે. તો વાડીએ અમે જો અમારી નાની એવી ફેમિલી પૂગી ગઈ છે અને મારા હાહુ હજી વાહે છે. એ કે મારે ગાડીમાં નથી બેહવું, એ બી ગયા. એ કે મને પસાડે સાજી. તો એ હાલા આવે છે, આગળ આવે ને પછી કપાનું મુહૂર્ત કરી દઈએ.
આપણે જો આનું જો ફટા રાટકીની ક્યાં થઈ ગઈ છે.
હા ઓ ફેમિલી, જો આપણે હવે થઈ ગયા છે પુસ્કટ પુસ્કટ પહેરીને રેડી, અને હવે આપણે કરી દેવી કપાસનું મુહૂર્ત.
પેલી પેલી વખત છે ને કંઈક સારું નામ લઈ ગયો.
સારું સારું, તમ તારે હાલો.
આ આ બોલતી ને આપણે અહીંયા.
આ છે કે આ છે?
આ હા,
આ છે. તો બિસ્મિલ્લા, લીંગારસા પીર, કુળના પીર, ધંધા ધંધામાં બરકત દેજો અને વરસાદને હમણાં ચાર પાંચ દી રજામાં મોકલી દેશો.
વરસાદ બે ત્રણ દી નો આવવા દેતા, નકર આ છે ને ભેગો થાય એમ છે ને ઈ નહીં થાય.
આમ જો બહુ બગડી ગયો છે કપાસ આજે.
આ જો ને ઉગી ગયો એમ છે ને,
આમ જો, આમ જો ઉગી ગયો અહીંયા જો, આમ જો, આમ જો કપા ઉગી ગયો છે. આમ
નુકસાની તો થાય જ ને વરસાદ આવે એટલે
કપા ઉગી ગયો છે અને થોડાક દી ન આવે તો સારું. આ જેટલો બસે એટલો બસાવી લેવી એમ.
બસી જાય.
તો જો ફેમિલી, અમારા આર્યનભાઈ કોઈ દિવસ કપા નથી જોયો કે નથી અડ્યો, અને આજ આર્યનભાઈ વીણે છે. આર્યનભાઈ કેવું લાગે છે? કેવું લાગે છે? બસ બસ. આર્યન એમ કહેતો હતો કે એમ મેં આ ધોળું ધોળું ઈ જ લેવાનું કે આ બધું લીલું બીલું બધું લઈ લેવાનું, એમ કહેતો તાર.
બાકી આપણી વાડી કેમ ડુંગરા ને પાસે. ઓ હાલો કન્ટિન્યુ, હાલો બિના રહી ગયો.
તો ફેમિલી જો અમે કપા વીણવાનું ચાલુ કરી દીધું છે અને જો આવો કાંક કપા છે વરસાદનો. હે જો આકા કાકા આવ્યા છે અમારે. હું કયો છો?
માલ ખેડૂને કર્યા.
હા, જો ખેડૂને હાવ પાયમાલ કરી નાખ્યા ને તમારે તલમાં કેવું ખારું છે?
તલમાંય બહુ હરખાય,
બહુ હરખાય છે ને? તો અમારા છે ને હકા કાકા છે, એને તલ વાવેલા છે ને બાજુનું જ ખેતર છે, તો તલમાં એને હાવ રેડી થઈ ગયું છે કા?
બહુ માથે ઉભરાઈને ઉગ્યા. તલ કપા ક્યાંય અમને હારાવટ નથી.
હા,
જો નરેન્દ્ર મોદી જો હવે કાંઈ અમને સહાય કરે તો સારું છે, બાકી ખેડૂતની કઠણાઈ છે.
તો સારું કા? હા, હમ તો અમારા હકા કાકા એમ કહે છે કે હવે નરેન્દ્ર મોદીને કાંઈક અપીલ કરવી ને તો સામું જોવે એમ, તો કરી દેજો અપીલ થોડીક, વીડિયો થોડોક આગળ શેર કરજો એટલે થોડુંક સામું જોવે નરેન્દ્ર મોદી. કા કાકા કાકા
એ તો કરવું જ પડે ને બાપા, નકર આમાં મરી ગયા હોય ખેડૂત, બધાય મરી ગયા.
તઈ હું ઓણ. હા કા મમ્મી, ખેડ આપણે નાય નાય ચા કપામાં તો કા?
હા, અમાર તો ને આ હા, જો અમે જો હરખાઈ કરીને બેઠા ને માથે કપાસિયા ઉગીને આવ્યા બાપા,
કપાય અમારું ડાબકામાં કપા હોય ગયો.
ડાબકામાં કપા ઉગ્યા માણા
ડાબકામાં જો આવો થઈ ગયો, જો આ જો આવો કપા બધો ઉગી ગયો છે.
બહુ અમારે સારું છે.
જો આમ જો બા ડાબકા હોતન કપામાં.
એક દી ઘરે હોત તો ઘરમાં જ દાણા ઉગત.
હા ઓ ઘરમાં અનાજ પડેલું ઈ ઉગી જતી એમ કે છે.
હા નો ખાવા? હા, નહીં ખાઈને પછી હાલ. હા હાલો ડોહી, હેલો થાવ, હાલો મોઢે કે
હાલો હાલો, પેટ પૂજા કરી આવી. કપા તો ઉગી ગયો પણ ખાવું તો જો હે ને.
આનું આ બાસ્કુ તારા સાસુ મોમનું,
હા હમ કપાસો કેવો કાળો મસ્ત નીકળે છે કા?
બાય બાય થોડા
કઈ વાંધો નહીં બેટા, અહીંયા
ઈ ભરી લેશું આગળ.
ઉપર લાય બે સેડા મને દે, એક તું પકડ.
ત્રણ બાસકા કપાય છો કા? હજી એક એક ગોળ ઉતરા નથી, થોડુંક થોડુંક રહી ગયું છે.
આ બાસ્કુ મારું.
દ્વારીમાં ભર.
હાલો જો વાડીના ભોજનમાં આવું કાંક છે. બાજરાના બધા આપણે ઘેરેથી લેતા આવ્યા હતા અને ગામડાનું ફેવરેટ શાક, ગામડાનું ફેવરેટ શાક રીંગણા બટેકા અને હારે આવું કાંક આથણું ડુંગળી અને મૂળા.
રીંગણા બટે.
તો જો આ બધાયને છે ને કામ કરી કરીને કકડીને ભૂખ લાગી ગઈ કા સોપુ?
હાલો ખાવા.
જો બધાએ ખાવાનું ચાલુ કરી દીધું છે. આર્યનભાઈને આજ તો જો ભૂખ લાગી ગઈ છે ને, નકર અમારે આર્યનભાઈને ભૂખ ન લાગે. તો હાલો હવે વાડી ભોજન કરી નાખી.
આ દુકાન ઓરી નથી ને.
હાલો ખાઈ લઈ, બહુ એક વાગી ગયો છે, અમે એક વાગે ખાવા બેઠા. તો જો ફેમિલી ખાઈ પીને મસ્ત વાડીએ જો આરામ કરી લીધો અને વાડીની મોજ જ કાંઈક અલગ હોય તો મજા આવે છે.
ટાટા.
અને આ શાળાનો દિવસ છે, ટૂંકો દિવસ છે ને અત્યારે બે વાગી ગયા છે, એક કલાક અમે આરામ કરી લીધો છે. હવે પાછું જવાનું છે કપા વીણવા. કા સોપુ?
કઈ આરામ નથી કર્યો, નકરો ફોન જોયો છે.
રીલ જોતી હતી રીલ, પણ એ આરામ જ કહેવાય ને, હુઈ ગયા થતા કા સાજુ?
જાવ ને કપા વીણવા.
હેલો.
હાલો હાલો ફેમિલી, જઈ ફટાફટ કપા વીણવા. પણ આમ જો ખેતીનું કામ ન કરીએ ને એટલે થોડો ઘણો થાક તો લાગે હો. કઈ ને હાલો હવે જઈએ કપા વીણવા. એટલે તો વાગી ગયા છે અત્યારે પાંચ અને અમારે છે ને ઠેલા ભરાઈ ગયા હતા કપાના, તો અમે જો શેઢે ઠલવવા આવ્યા હતા. જો આ ગાહડી પડી છે અમારી અને છોકરાઓને લાગી છે ભૂખ.
જો બટર ખાઈ
કા સોપુબેન, તમને લાગી ગઈ?
વૈયા વાળું.
જો બટર લાવ્યા હતા અમે, પણ સા તો નથી બનાવ્યો, એમના કોરા બટર ખાવાના છે. હાલો ફેમિલી આવી જાવ નાસ્તો કરવા. હું તો હજી પાણી પીવું, આ બધા નાસ્તો શરૂ થઈ ગયો.
બે સારું.
મને આપો આર્યનભાઈ, હાલો બટર.
મુંડો જો તો
ભૂખ લાગી છો?
હમ
હાલો આવી જાવ નાસ્તો કરવા, કોરા બટર. જો અમાર વાડીમાં કેવો સરસ મજાનો મોર આવ્યો છે. જરો જરો, ઢેલ છે, મોર નથી ઢેલ છે.
ઢેલ છે ઢેલ.
જો ઢેલ છે, પીછા ખરી ગયા છે વિસાડાના.
મોર છે, મોર છે પણ પીછા ખરી ગયા છે.
સન મોરલા અહીંયા માંડવી ખાતા હતા. આમ જો આઘા વૈયા ગયા, અમે આવ્યા ને આ બાજુ બહાર ત્યાં વૈયા ગયા આઘા આઘા. અને મારા હાહુની તો વેલા હેર વૈયા ગયા છે, એને અમે મોકલી દીધા હતા કેમ કે એને હાલીને જવાનું હતું અને અમારે ગાડી લઈને જવાનું છે અને પાછા દાળિયા કરવાના છે, એટલે એ વેલા હેર વૈયા ગયા.
ને પાછું ઓલા દાડિયાને કેવા જવાનું હોય ને
અને અમારે હવે બે જણાને ગાડી લઈને જવાનું છે. અને જો અમે છે ને આજ વાડીએ પહેલી વાર કામ કરવા આવ્યા અને આઈફોનની આ જે પિન આવે ને ચાર્જિંગ કરવાનું ઓલામાં પાવર બેગમાં તૂટી ગઈ. જુઓ નુકસાની કરી નાખી આજ. કેટલાનો આવે છે?
પસાની.
પચાસ રૂપિયાની નુકસાની કરી નાખી આજે. કાંઈ નહીં, હાલો હવે જો દી હાથમી ગયો છે અને અમારી વાડી ખબર તો છે જંગલમાં છે, તો વેલા હેર હવે ઘરે પૂગી જાય કા.
હમ હવે ગાંઠ એલ બાંધવા લાગી.
હાલો હવે ઘેરે જઈને મેળા.
નવો ફેમિલી, હું ને અનુ બે ઘેરે આવ્યા તે અનુ એ નાઈને ડાયરેક્ટ આ કપડાં ધોવાનું શરૂ કરી દીધું. કાનો
પાણી આવતું હતું તો હારે નાઈ નાખ્યા અને પાણી આવે છે તો કપડાં ધોવાઈ જાય ને સવાર પછી ધોવાના.
ને મારા મમ્મી એ છે ને આમાં રસોઈનું કામ ઉપાડી લીધું.
એને લુગડાનું કામ લેવાનું, મારે સુલાનું કામ લેવાનું.
હા.
તો જો મેં કપડાં ધોઈ નાખ્યા, પાણી આવતું હતું તે હારવાર વાડીએથી આવી સીધા નાહી ધોઈને કપડાં ધોઈ નાખ્યા અને મારા હાહુએ લઈ લીધું રાંધવાનું. જો એને રસોઈ બની ગઈ છે, રોટલા, ભાખરી અને ગુવાર બટેકાનું શાક. કા હા, અને છા તો અમારે હંધાઈને જોઈ કા.
હજી સા સા બનાવવાનું છે.
એ અમે હાવ હાવ નથી ખાતા સા, પણ ઓલા બધાયને જોઈ, સાદું પીવા આર્યનને, સાજિદને, મારા હારાને બધાયને જોઈ.
આર્યન નહીં જોવાનું.
તો હાલો હવે રાંધી નાખ્યું છે તો હવે ખાઈ લેવી. અને આજ તો વાડીએ ગયેલા હતા એટલે થાકી ગયા છે, તો વહેલા હાર સુઈ જાહું. તો વિડીયોને કરીએ એન્ડ, મળશું આપણે નેક્સ્ટ વિડીયોમાં. વિડીયો સારો લાગે તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરી દેજો. Bye bye.